હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે આજે મલાતર. પેલું મલાતર નહીં, જે તમે જે તમે સમજો છે એ મલાતર તો જવાય છે મેલી માતા મંદિરે, કેમ કે અત્યારે આપણી જોડે પૈસા છે નહીં. અત્યારે મલાતર આવે છે પેલું, ત્યાં જમવા બોલાવે છે બધાને, તો જમવા આવે છે અમે. હું એકલો નહીં આવ્યો ભાઈબંધ, કેમ કે જો આમાં ભાઈ આવ્યો છે, અજય આવ્યો છે, આ એસપી રાજા, આમાં ભાઈ આવ્યા છે. દુકાન દેખો, મારા ભાઈની દુકાન છે અહીં. ગમે તે લેવું હોય તો મળી જશે અહીં. ભજીયા, પેટ્રોલ બેટ્રોલ જે લેવું એ બધું મળી જાય અહીં. આ ચાલે અમે અંદર.
ચલો અબ જાએંગે ખાના.
તો ગાઈસ દેખો, અહીં જમણવારી છે, તો જમવા આવ્યા છે આપણે. આ દેખો પબ્લિક, દશામાનું જમણવારી રાખી છે. દેખો ગાઈસ, જમણવારી અમર બનાવવાળા, આ અમાર સુપરવાઇઝર કંપનીનો સેવા કરે છે, પુણ્ય મળે એમ કઈ સેવા કરે છે અમર ભાઈ, થોડુંક પુણ્ય મળે ને. દેખો અમાર આવી ગયા છે ભાઈ,
પેલી બારકી લઈ લોખંડ લાવજે.
ડીશ લઈને આવી ગયા છે. આ અમર ભાઈ, અજય, આ સંજય, આ એસપી રાજા, એસપી રાજા દેખાતો જ નહીં, થોડા કાલા હે મેં.
હાય ગાઈસ, બે લડ્ડુ ખાને.
माय के चोदो मामो तेरा बहन के चोदो महावीर वाला तेरा।
તો ગાઈસ મારું તો પેલા ડીશમાં ભાઈને આપી દીધી છે, એ લઈ લે ઠીક છે. દેખો ગાઈસ જમવાનું આવી ગયું છે, કેમ કે મેં તો મારા ભાઈ જોડે મંગાવી લીધું.
પાપડી ના પાડો.
આ એસપી રાજા, આમાં ભાઈ એમને પોતાને લઈ લીધી, અમે મારા ભાઈ અમે બે જણા ભેગા એક ડીશમાં ખાઈએ છે. કે છે અને હજી ભૂખ લાગી છે, હું કાંઈ પજો ભૂંગળા ખાય છે, બરાબર છે.
કઈ ખાવા જ નહીં મળ્યું ગાઈસ. આના વિડીયો પડ્યો માજો.
આજે આ દેખાતો નહીં પણ એડિટ કરીને થોડોક દેખાય છે એને, હવે અભી હાલ દેખાતો નહીં. આના ખાવા જોઈએ પણ ખાધું છે નહીં બિચારે.
લીધું એટલે તો પણ મળ્યું નહીં.
બધું અંદર મેં દીધું છે સામાન અમાર સુપરવાઇઝરને આપ્યું છે, કેમ કે વરસાદ પડે છે એટલે અંદર મેં દીધું છે, બરાબર. પડે છે દેખો ખાલી, તો એમને ખાવું પડે છે, કેમ કે એમનો એક જ ધારી બેન ખાવું પડે, કેમ કે એમના અપાસ છે એટલે વરસાદમાં એમને ખાવું પડે છે. એટલે ખાલી અમારે એસપી રાજા કેમ કે આવી ગેમ રમે છે દેખો, બરાબર છે. ખાલી આવા સિક્સ મારશે પંજાબ કિંગ. હા હા, ખાલી દેખો એન્ટ્રી દેખો ખાલી ગાઈસ, બરાબર છે. દેખો ખાલી એન્ટ્રી દેખો ગાઈસ, દેખો એ મારી સિક્સ દેખો, વાહ વાહ, આટલી તો ધોની નહીં મારતો ઉચકીને એટલે આને મારી છે.
આઉટ થઈ જાય.
ફોર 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 મારી, ફોર ફોર.
લે હેન ને. બે મિનિટ ઉભો ને આવો હું.
દેખો ગાઈસ,
જો ગાઈસ,
એ પાછો બોલ નાખ્યો.
આ રાતડા.
એ six
હોય.
four six guys, six લાગે આપણી. આ ભાઈને ફ્રી ફાયર રમવા તો તલબ આવી છે, એવું કહે છે કે ઘરે જઈને ગેમ રમશું, કેમ કે ગ્રાન્ડ માસ્ટરમાં આવવાનું છે એના ભાઈ. આને કઈ પડી નહીં, આ તો કઈ આ મેચ રમે છે, કેમ કે મેં પબજી કિંગ છે ગાઈસ.
પ્લસ કરવાનું. આ પબજી કિંગ.
કઈ આઈડી પબજી કઈ આઈડી છે?
એસપી રાજા.
એસપી રાજા જ છે.
આ
જમવાનું પતી ગયું છે, બરાબર છે.
બે હાથે બે હાથે.
તો અમે જઈએ છે ઘરે.
ના, એવું.
આ એસપી રાજાની ગાડી છે, દેખો આર વન ફાઈવ. આપણી પણ રાણી ઘરે છે, કેમ કે આ થોડીક અત્યારે રિહાઈ ગઈ એટલે બંધ થઈ ગઈ છે, પણ થશે તો આવશે આપણી હોય રાણી એસપી રાજા. અમે જઈએ છે ઘરે હવે. બાય. લાઈક સબસ્ક્રાઈબ કરના મત ભૂલના ગાઈસ, ઠીક હે, ઓકે.